તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમને બધા લોકોને ખબર છે કે 12 તારીખે ભાઈ ગણેશભાઈ ગોંડલના મિત્રો ગામમાં મિત્રો જે રીતે વાત કરી તો ગોંડલમાં મિત્રો દલિત સમાજના લોકો જવાના હતા. તમને બધા લોકોને ખબર છે કે દલિત યુવકને માર મારવામાં આવ્યો છે, ત્યારબાદ ગણેશભાઈ ગોંડલને જેલમાં નાખવામાં આવ્યા છે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકો મને કમેન્ટ કરી રહ્યા છે કે તમે કોને સપોર્ટ કરો છો. પહેલાં તો સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવી દઉં, હું કોઈને પણ સપોર્ટ કરતો નથી. જે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા મને ન્યૂઝ મળતા હોય છે તે તમને બધા લોકોને જણાવવાનો પ્રયત્ન કરતો હોઉં છું, જેથી મિત્રો તમને બધા લોકોને સાચી માહિતી ભોગી શકે. સૌથી પહેલાં તો વાત કરીએ તો સૌથી પહેલાં રાજુભાઈ સોલંકી ઉપર મિત્રો 17 જેટલા કેસ છે. તમને બધા લોકોને એવું લાગતું હશે કે ભાઈ ગણેશભાઈ ગોંડલ છે તે પણ મિત્રો એમ કીધું તેના પર પણ કેસ છે. સૌથી પહેલાં જણાવી દઉં મિત્રો, બંને ઉપર કેસ છે, બંનેનો મામલો છે મિત્રો. આના વિશે આપણે પડવું ન જોઈએ, કારણ કે મિત્રો જે રીતે ભાઈ આજે ભાઈ 12 તારીખ છે ને આજે ભાઈ સૌથી પહેલાં તો રેલીનો વિડીયો વાયરલ થશે, તે સૌથી પહેલાં હું તમને બધા લોકોને જણાવવાનો છું, દેખાડવાનો છું. તો તમે સબસ્ક્રાઈબ તો ભાઈ જરૂરથી જરૂર કરી રાખજો. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે રાજુભાઈ સોલંકી ઉપર 17 જેટલા કેસ છે, આ સૌથી પહેલાં તો જાણવા જેવી વાત છે. કારણ કે મિત્રો જે રીતે ભાઈ બંને ઉપર મિત્રો સામ સામે કેસ છે અને બંનેનો મિત્રો સામ સામે એમ કીધું મેટર છે. આમાં ઘણા બધા લોકો પડી રહ્યા છે, ઘણા બધા લોકોના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો સૌથી પહેલાં તમારે પડવું ન જોઈએ. જે રીતે મિત્રો તમે બધા લોકો કમેન્ટ કરશે કે ભાઈ તમે કેમ વિડીયો બનાવો છો, સૌથી પહેલાં હું તમને બધા લોકોને જણાવી દઉં, હું કોઈને સપોર્ટ કરતો નથી. પરંતુ મિત્રો જે વિડીયો વાયરલ થતા હોય છે તમને બધા લોકોને પોગાડો એ મારી ફરજ છે. મારી ચેનલ દ્વારા તમને બધા લોકોને સાચી માહિતી મળી શકે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા ન્યૂઝ મીડિયાના પણ વિરોધ થઈ રહ્યા છે. જે રીતે ભાઈ નવજીવન અને સાથે સાથે બીજી એક ચેનલ છે ગોપીબેનની, તેના પર પણ વિરોધ થઈ રહ્યા છે. પરંતુ મિત્રો તે બેન છે ગણેશભાઈ ગોંડલને ખુલ્લેઆમ કહી રહ્યા હતા, જે પણ કહ્યું છે તેને કહ્યું છે, તેની સાથે જે પણ કરાઈ આપણે વચ્ચે પડવાની જરૂર નથી. પરંતુ આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી.